અમદાવાદ કોર્પોરેશન ફરી એકવાર જનતાના રૂપિયાનો ધુમાડો કરશે. શહેરમાં રોડ રસ્તાના ઠેકાણા નથી અને કોર્પોરેશન છ કિલોમીટરના રોડ પાછળ નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. અમદાવાદ મહાનગરપાલિકાના રોડ વિભાગે ફરી વિવાદિત નિર્ણય કર્યો. એક તરફ શહેરના રોડ રસ્તાની હાલત ખરાબ છે, બીજી તરફ A M C Law Garden, Happy Street આસપાસના રોડના સમારકામ માટે નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. કોર્પોરેશન હેપી સ્ટ્રીટ આસપાસના છ રોડને આધુનિક બનાવશે, જેમાં મીઠાખડી અંડરપાસથી વાઘબકરી ટી લોન્જના છસો ત્રીસ મીટરના રોડનું નવીનીકરણ કરાશે. સાથે એનસીસી સર્કલથી સુભદ્રાપુરા જંકશનના એક પોઈન્ટ બત્રીસ કિલોમીટરના રોડનું નવીનીકરણ થશે. માઉન્ટ કાર્મેલથી જલારામ અંડરપાસના બે કિલોમીટરથી વધુના રોડનું નવીનીકરણ, માઉન્ટ કાર્મેલથી કોમર્સ રસ્તાના એક પોઈન્ટ છત્રીસ કિલોમીટરના રોડનું નવીનીકરણ થશે. રોડને આધુનિક કરવા ફૂટપાથ અને આકર્ષક સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે. વેન્ડિંગ ઝોન અને ગઝેબો સાથે થીમ લાઇટ મૂકવામાં આવશે. એક તરફ શહેરમાં ચાર હજાર પાંચસો જેટલા પેચવર્ક કરવામાં આવ્યા, બીજી તરફ કોર્પોરેશનને રોડના આધુનિકરણની ચિંતા થઈ રહી છે.
એક તરફ સમગ્ર અમદાવાદ શહેર ખાડામાં ધકેલાઈ ચૂક્યું છે, બીજી તરફ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી એક તગલખી નિર્ણય કરવામાં આવ્યો છે અને જે રોડ ઉપર સમારકામની આવશ્યકતા નથી તે સ્થળ ઉપર અમદાવાદ મહાનગરપાલિકા નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ કરીને રોડનું નવીનીકરણ કરવા જઈ રહ્યું છે. હાલ abpasmita તે રોડ ઉપર પહોંચ્યું છે જ્યાં આગળ આ નવીનીકરણ આગામી ચોમાસા બાદ શરૂ થવાનું છે. હેપી સ્ટ્રીટની આજુબાજુના છ કિલોમીટરનો વિસ્તાર છે તેને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી નવીનીકરણ કરવા માટેની દરખાસ્ત છે તેને મંજૂરી આપવામાં આવી છે. આ જે છ કિલોમીટરનો રોડ છે તેમાં અલગ અલગ છ રોડને આવરી લેવામાં આવ્યા છે, પણ તેની પાછળનો ખર્ચ અંદાજે નવ્વાણું કરોડ જેટલો થવા જઈ રહ્યો છે. અને એટલું જ નહીં, આ જે કામગીરી છે તે ચોક્કસથી શંકાના દાયરામાં છે, કારણ કે આ રોડ પર કામ કરવાની અને તેના નવીનીકરણ કરવાની કોઈ આવશ્યકતા ઊભી થતી નથી. ફૂટપાથ છે તે પણ તૂટેલી હાલતમાં નથી અને સ્ટ્રીટ લાઇટના પોલ છે તે પણ સમયાંતરે ચાલુ હાલતમાં છે. ત્યારે એનસીસી ચોકથી સુભદ્રાપુરા જંકશનનો એક પોઈન્ટ ત્રણ કિલોમીટરનો રોડ, માઉન્ટ કાર્મેલથી જલારામ અંડરપાસનો બે કિલોમીટરનો રોડ, તેની સાથે મીઠાખળી ક્રોસ રોડથી વાઘબકરી ટી લોન્ચ સુધીનો નવસો સિત્તેર મીટરનો રોડ અને માઉન્ટ કાર્મેલથી કોમર્સ ચોરસ્તા સુધીનો એક પોઈન્ટ છત્રીસ કિલોમીટરનો રોડ છે તે અમદાવાદ મહાનગરપાલિકા નવીનીકરણ કરવા તરફ આગળ વધી રહી છે. અમદાવાદ શહેરમાં પહેલેથી ખાડાનું સામ્રાજ્ય છે અને લોકોના વાહનો પટકાઈ રહ્યા છે. આવા સંજોગોમાં તે સમારકામ કરવાના બદલે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી એક કે બે નહીં પણ સો કરોડ રૂપિયાનો ખર્ચ આ છ કિલોમીટરનો રોડ બનાવવામાં કરવામાં આવશે, જે એક બેથી ત્રણ માળની ઇમારત બનાવવામાં થતો હોય છે. અને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેની આગામી દિવસમાં મંજૂરી મળ્યા બાદ તેની અમલવારી શરૂ કરાશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.